જય આદિવાસી, જય જોહાર. મિત્રો, આજે સવારે જે વરસાદ થયો, 10 મિનિટનો વરસાદ થયો, એ દરમિયાન આજે નેત્રંગથી રાજપારડીનો જે રસ્તો છે એમાં હિંગોરિયા ગામનો બસ સ્ટેન્ડ છે, એની આગળ તમે જોઈ શકો છો આ રસ્તાની થઈ હતી. 10 જ મિનિટના રસ્તામાં એક સ્વિમિંગ પુલ જેવી હાલત થઈ ગઈ હતી. પાણી ભરાઈ ગયું હતું, તળાવ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તાત્કાલિકના ધોરણે અમે કાર્યપાલ ઇજનેર સાહેબ શ્રી ધર્મેશ સાહેબનો કોન્ટેક્ટ કર્યો. ધર્મેશ સાહેબને જાણ કરી કે આ રીતના થયું છે. ધર્મેશ સાહેબે તાત્કાલિકના ધોરણે ધ્યાને લઈને તમે જોઈ શકો છો હમણાં જે કામગીરી ચાલુ કરાવી દીધી છે. તો એક આમ જનતાના એક રિક્વેસ્ટથી જો કામ થઈ જતું હોય તો આપણા જે ચૂંટાયેલા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, તાલુકાના સભ્યો છે, એ લોકો રજૂઆતો કેમ નથી કરી શકતા? અમે સામાન્ય માણસો, સામાન્ય સામાજિક કાર્યકર્તાઓ છીએ, તો અમારી રજૂઆતથી જો સાહેબ આ રીતના જે અધિકારીઓ છે એ સામાન્ય માણસની રજૂઆતથી કામ કરી દેતા હોય તો જે ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ એમની રજૂઆત હોતી કેમ ના કરે? ને એ લોકો રજૂઆતો જ નથી કરતા, રજૂઆતો કરી નથી શકતા. આમ જનતાની તકલીફો એમને દેખાતી નથી. તમે જોઈ શકો છો, હું ધર્મેશ સાહેબનો ખરેખર દિલથી આભાર માનું છું કે એક આપણા રિક્વેસ્ટથી, મારી રિક્વેસ્ટથી આજે રસ્તાનું કામ એમણે ચાલુ કરી દીધું છે. ને હું ફરી વિનંતી કરીશ ધર્મેશ સાહેબને કે આ રસ્તા ઉપર ધ્યાન આપે અને આ રસ્તા ઉપર જે પબ્લિકને તકલીફ પડી રહેલી છે એ તકલીફનું નિરાકરણ લાવે એવી મારી સાહેબશ્રીને વિનંતી.